Banaskantha માં Jain સાધ્વીની છેડતીનો પ્રયાસ કરવામાં આવ્યો. ભાભરમાં બે શખ્સે કર્યો સાધ્વીને છેડતીનો પ્રયાસ. Jain સાધ્વી બુમાબુમ કરી મૂકતા બંને શખ્સ ભાગી છૂટ્યા. છેડતીનો પ્રયાસ કરનારા શખ્સને પકડવા તપાસ તેજ કરવામાં આવી છે. ઉચ્ચ પોલીસ અધિકારીઓએ પણ ઘટના સ્થળે પહોંચીને તપાસ હાથ ધરી. Jain સાધ્વી સાથે છેડતીના પ્રયાસને લઈને ભારે રોષ જોવા મળી રહ્યો છે. માત્ર Jain સમાજ નહીં, અન્ય સમાજમાં પણ આક્રોશ વ્યાપ્યો છે. આચાર્ય વિજય સોમ સુંદર સુરીજીએ આ અંગે ચિંતા વ્યક્ત કરી. વધુ જાણકારી આપી રહ્યા છે સંવાદદાતા સચિન શેખલિયા. સચિન, Jain સાધ્વીની છેડતીનો જે આ પ્રયાસ કરવામાં આવ્યો છે, માત્ર Jain સમાજ નહીં અન્ય સમાજ પણ આક્રોશમાં આવી ઉઠ્યા છે. આ કેવી સ્થિતિ છે અને જે રજૂઆત કરવામાં આવી છે, શું કહેવાયું છે?
તો Banaskantha ના ભાભરમાં ગઈકાલે બપોરે Jain સાધ્વીનો છેડતીનો પ્રયાસ કરવામાં આવ્યો હતો. બપોરે ધામ રસ્તે નીકળેલા જે સાધ્વી હતા તેને બે લોકોએ છેડતીનો પ્રયાસ કર્યો હતો. જોકે સાધ્વી બૂમાબૂમ કરતા છેડતી કરનાર અન્ય બે જે અજાણ્યા શખ્સો હતા તે ભાગી છૂટ્યા હતા. જોકે સમગ્ર મામલા પોલીસ મથકે પહોંચતા તપાસના ચક્રો ગતિમાન કર્યા હતા. જોકે આચાર્ય સોમસુંદરજી મહારાજે પણ આ ઘટનાને લઈ ચિંતા વ્યક્ત કરી હતી. જોકે પોલીસના ઉચ્ચ અધિકારીઓ સહિત આ ઘટના સ્થળે પહોંચી અત્યારે તપાસ હાથ ધરી છે. અમિતા.
જી, આભાર આપનો જાણકારી આપવા માટે. ઉચ્ચ પોલીસ અધિકારીઓ પણ ઘટના સ્થળે પહોંચ્યા અને ત્યાં તપાસ શરૂ કરવામાં આવી, પણ આ ઘટના એ ચિંતા પ્રેરે તેવી જરૂર છે. અમારી સાથે જોડાયા છે એસોસિએટ એડિટર ધર્મેશ વૈદ્ય, તેમની સાથે વાત કરીએ. ધર્મેશ, આ જે ઘટના છે, હવે તો ચિંતા એ થઈ રહી છે કે જ્યાં ગુજરાતમાં તો મહિલા સશક્તિકરણની વાતો થતી હતી, પરંતુ મહિલાની સુરક્ષા જેના માટે ગુજરાત વખણાતું હતું, અહીં આ પ્રકારની ઘટના, એક Jain સાધ્વીની છેડતીનો પ્રયાસ. આ
અમિતા, એક તરફ કલકત્તાની દુઃખદ ઘટનાને લઈને ગુજરાતમાં ઠેર ઠેર વિરોધ થઈ રહ્યો છે. એક એક સંગઠનો અને રાજકીય પક્ષો એના દેખાવ કરી રહ્યા છે. એવા સમયે જે બનાસકાંઠાથી સમાચાર આવ્યા એ અત્યંત દુઃખિત અને વ્યથિત થવા એવા છે, કારણ કે જે સાધ્વીજી ભગવંતો છે, સાધ્વીજી મહારાજશ્રીઓ પોતે વિચરણ કરતા હોય છે અને એવા સંજોગોમાં બનાસકાંઠાના ભાભરમાં જે છેડતીની જે આક્ષેપ સાથે જે ફરિયાદ આવી છે એ ચોંકાવનારી છે અને Jain સમાજમાં એકદમ જેને કહેવાય દુઃખની લાગણી છે. Jain સમાજથી અન્ય સમાજમાં પણ એક, કારણ કે જે સાધુ ભગવંતો હોય છે એ પોતે પોતાના વિહારધામોમાં જતા હોય, ચાતુર્માસ માટે હોય અને આસપાસ રહેતા હોય. એવા સંજોગોમાં કે જ્યાં બનાસકાંઠામાં થરાદ જુઓ, ડીસા જુઓ, મોટો Jain સમાજ છે અને એ Jain સમાજના જે વંદનીય કહી શકાય એવા બે સાધ્વીજી મહારાજ સાથે જો છેડતીનો પ્રયાસ થયો છે, આવા શખ્સોને પકડવા અત્યારે અલ્ટિમેટમ અપાયું છે. પરંતુ આ એકદમ દુઃખિત અને વ્યથિતવાળી વાત છે, આના માટે તપાસ કરવી જોઈએ. એક તરફ જેને કહી શકાય કે એક બાજુ આપણે જે કલકત્તાની ઘટનાનો જે વિરોધ કરી રહ્યા છે, આવા સમયે ગુજરાતમાં એક વંદનીય પૂજનીય કહી શકાય એવા સાધ્વી મહારાજ સાહેબ ભગવંતો સાથે આ જો થયું હોય તો એકદમ એકદમ દુઃખદ છે. આપણી સાથે વિજય દેસાઈ છે. વિજયભાઈ, બનાસકાંઠાથી જે સમાચાર મળી રહ્યા છે બહુ દુઃખદ ગણાય છે. એક તરફ કોલકાતાનું એક વિરોધ પ્રદર્શન, ત્યારે આવું થયું છે, શું કહેશો?
બિલકુલ, બે જેટલા શખ્સોએ આ રીતે સાધુ ભગવંતોના જે પ્રકારે સાધ્વીજીની છેડતીનો પ્રયાસ કર્યો છે તેને લઈને આ એક જોઈએ તો ઘૃણાસ્પદ આ કહી શકાય ઘટના છે, જેને લઈને Jain સંપ્રદાયમાં નારાજગીનો માહોલ છે. આગામી 24 કલાકની અંદર જે ભાભર સ્થાનકના જે Jain સંઘો છે તેમના જે શ્રાવક શ્રાવિકાઓ છે તેમને પહોંચવા માટેનું એક આહવાન કરતો પત્ર સામે આવ્યો છે. તેની અંદર આ સમગ્ર ઘટનાનો ખુલાસો થયો છે. જોકે તેની અંદર સ્પષ્ટપણે કહેવાયું છે કે 24 કલાકની અંદર ભાભર પહોંચો, એટલે આ એક કહી શકાય ઘૃણાસ્પદ ઘટના છે. આ પ્રકારે છેડતીની ઘટનાઓ બનવી એ ક્યાંક ને ક્યાંક કલંકરૂપ છે. સમાજની અંદર સાધુ સાધ્વીઓ આ રીતે વિહરતા હોય છે, વિચરતા હોય છે, તો આ પ્રકારે છેડતી કરનારા એ નબીરાઓ કોણ છે તેમની તાત્કાલિક ધોરણે તપાસ કરવી જોઈએ, ધરપકડ કરવી જોઈએ. તે પ્રકારની લોક માંગણી Jain સમુદાયની સાથે સાથે તમામ સંપ્રદાયના લોકો, તમામ સમુદાયના લોકો ત્યાં કરી રહ્યા છે. કારણ કે ગઈકાલે બનેલી ઘટના એ કલંક સમાન ઘટના છે, એટલે આ પ્રકારની ઘટનાઓ તાત્કાલિક અસરથી રોકાવી જોઈએ અને આવા જે નબીરાઓ છે જે છેડતી કરી રહ્યા છે આવા જે શખ્સો છે એમને તાત્કાલિક ધરપકડ કરી અને જેલના સળિયા પાછળ ધકેલી દેવા જોઈએ, તે પ્રકારની માંગણી અત્યારે ઉઠી રહી છે.
વિજય, જે પ્રકારની અત્યારની સ્થિતિ છે, પત્ર લખીને લોકોને, શ્રાવક શ્રાવિકાઓને આહવાન પણ કરવામાં આવ્યું છે. એટલું જ નહીં, જે મહારાજ છે, આચાર્ય મહારાજ, તેમણે પણ આ અંગે ચિંતા વ્યક્ત કરી છે. પોલીસની કામગીરીને લઈને શું અપડેટ મળ્યા છે? કારણ કે આ ખૂબ ગંભીર ઘટના કહી શકાય, જ્યારે Jain સાધ્વીને પણ નથી છોડવામાં આવતા.
બિલકુલ, માનસિક રીતે મતિભ્રમ થયેલો વ્યક્તિ જોતો નથી કે સામે કોણ છે, એને તો બસ એની જે માનસિક વિકૃતિ હોય છે એ જ વ્યક્ત કરી દેતો હોય છે. એટલે આવા વિકૃત વ્યક્તિઓ જો સમાજની અંદર છે એ વિકૃત વ્યક્તિઓની તાત્કાલિક પીછો છોડવો જોઈએ. આપણે પત્ર જે લખ્યો છે પત્ર ઉપર નજર કરીશું, નજરની અંદર તેમને સ્પષ્ટપણે ધર્માનુરાગી ભાભર Jain સંઘ યોગ્ય ધર્મલાભ દેવગુરુની કૃપાથી શાંતામાં છીએ. વિશેષ આજરોજ ભાભર ગામમાં જે જીન શાસનના અંશમાં જે પ્રસંગ બન્યો છે તે ભાભર સંઘ માટે તો ખરો, પરંતુ શાસનને કલંક લાગે તે પ્રકારનો પ્રસંગ બન્યો છે એવું આચાર્ય વિજય અતિસુંદર સુરીશ્વરજી તેમણે આ પત્ર લખીને એક ધર્મપ્રેમી જે જનતા છે, Jain સંઘ છે, તેમને આહવાન કર્યું છે કે આ પ્રકારની ઘટના બની છે તો આ શાસન માટે તો કલંક છે જ, કારણ કે સમાજની અંદર દેશ પરદેશની અંદર આપણે વિહરતા સાધુ સાધ્વીઓ Jain સાધ્વીઓને જોતા હોઈએ છીએ, તેઓ ધર્મ માટે સતત વિચરતા રહે છે. તો આ પ્રકારની જે માનસિક વિકૃત માનસિકતા ધરાવતા શખ્સો જો આ પ્રકારના જો તેમની સામે યોગ્ય કાર્યવાહી ન થાય તો તેમનું મનોબળ આપોઆપ વધી જાય છે. તો આ પ્રકારે શું સંપ્રદાયના જે સાધુ સાધ્વીઓ છે તે વિહાર પણ નહીં કરી શકે એવી પરિસ્થિતિનું નિર્માણ થઈ શકે છે ભવિષ્યમાં. એટલે આવા જે વિકૃત વ્યક્તિઓ છે એવા વિકૃત વ્યક્તિઓની તાત્કાલિક અસરથી ધરપકડ કરીને તેમને જેલના સળિયા પાછળ મૂકી દેવા જોઈએ. એક એ પણ કહ્યું છે કે શ્રાવક શ્રાવકીઓ જે છે, આપણી સાથે બનાસકાંઠાના સાંસદ ગેનીબેન જોડાયા છે. ગેનીબેન, સ્વાગત છે ગુજરાત ફર્સ્ટમાં આપનું.
Thank you, આભાર.
બેન, ભાભરની અંદર એક આ Jain સાધ્વીજીની છેડતીનો પ્રસંગ ગઈકાલે એક આજે કલંકરૂપ ઘટના બની છે, તેને લઈને Jain સંપ્રદાયમાં નારાજગી છે. આ અંગે હજુ સુધી કોઈ પોલીસ કાર્યવાહીનો ક્યાંય સુરાગ મળતો નથી કે પોલીસે કોઈ કાર્યવાહી કરી હોય. તો સાંસદ તરીકે અને આપ પણ ભાભરની અંદર વતની છો, ભાભરમાં રહો છો, તો આ પ્રકારની ઘટના એ સમાજ માટે પણ કલંકરૂપ છે. તો આના પર કેવી કાર્યવાહી તાત્કાલિક અસરથી સાંસદ તરીકે તમે કઈ કાર્યવાહી માટે તાત્કાલિક અસરથી કામ કરાવશો?
હા, ગઈકાલે 2 વાગે મને સમાચાર મળ્યા કે આ રીતની ઘટના બની છે. દુઃખદ બાબત છે. અમે એને વખોડી કાઢીએ છીએ અને પોલીસ વિભાગ મારફત કાર્યવાહી કરવા માટેની જે તજવીજ છે હાલ ચાલુ છે. અને અસામાજિક તત્વો જ્યારે હવે ધર્મ ઉપર એટેક થતું હોય, Jain દીકરી તો ક્યારની સુરક્ષિત નથી, પણ હવે ધર્મ પણ સુરક્ષિત નથી એ આના ઉપરથી નક્કી થાય છે. અને પોલીસનો કોઈ ભય જ નથી અસામાજિક તત્વોને, એ આના ઉપરથી નક્કી થાય છે. ત્યારે એક સાધ્વી જોડે આ રીતે છેડતી માટેની ઘટના બને એ હું માનું ત્યાં સુધી આ ભાભર માટે ને અમારા સૌના માટે શર્મિંદા થવા જેવી બાબત છે. અમે Jain સમાજ અને એમની સાથે છીએ. પોલીસને હું અલ્ટિમેટમ આપું છું કે 24 કલાકની અંદર આ જે ગુનેગારો છે ગુનેગારોને પકડવામાં નહીં આવે તો એક મહિલા તરીકે મારી સંવેદના છે અને પોલીસની સામે ધરણા કરીને પોલીસ સ્ટેશન બેહવું પડે તો આ શરમજનક ઘટનાને વહેલામાં વહેલી ડાભીને જે ન્યાય અપાવવાનો છે એને ન્યાય અપાવે ને ભવિષ્યમાં જો એક ધર્મ પણ સુરક્ષિત ના હોય તો એક રેડ સિગ્નલ સમાન આ વિસ્તારની અંદર કાયદો અને વ્યવસ્થા કેવું છે એ આના ઉપરથી નક્કી થાય છે. અને આ બાબતમાં અમે ગંભીર છીએ અને Jain હોય કે કોઈ પણ ધર્મની, કોઈ પણ સમાજની, અને હવે આ તો એક અતિ સંવેદનશીલ એટલે જે ધર્મ ઉપર છે અને એના ઉપર જયારે આ રીતે એટેક થતું હોય ત્યારે અમે એમની સાથે છીએ.
બેન, એક કોલકાતાના દુઃખદ ઘટનાને લઈને બધે જ વિરોધ થઈ રહ્યો છે, ગુજરાતમાં પણ વિરોધ થઈ રહ્યો છે અને બીજી બાજુ આ સમાચાર બનાસકાંઠાથી આવી રહ્યા છે, ત્યાં લોકો વ્યથિત થયા છે. માત્ર Jain સમાજ નહીં, કારણ કે સાધ્વી ભગવંતો છે એ બધાને માટે પૂજનીય હોય, એની સાથે આ વર્તન થયું છે. હવેનું આપનું પગલું શું હશે? પોલીસ તંત્રને કઈ અલ્ટિમેટમ આપો છો તો એને માટે કોઈ રજૂઆત કરી છે? Jain અગ્રણીઓને મળ્યા છો કે શું?
ભારતના કોઈ પણ ખૂણે બેન દીકરી માટેની કોઈ પણ પ્રકારની આ રીતની વાત થતી હોય તો એ દુઃખદ બાબત ગણી શકાય. પણ એટલું ચોક્કસ કહીશ કે આ ગુજરાતની પશ્ચિમ બંગાળની ઘટના ત્યાં પશ્ચિમ બંગાળનું વહીવટી તંત્ર કરતું જ હશે અને કડક હાથે કામ કરતું છે, પણ ગુજરાત સરકારે ને કાયદોની વ્યવસ્થા જાળવવાની જવાબદારી જે ગૃહ વિભાગની છે એ બાબતમાં ગૃહ વિભાગે પણ આક્રમક થઈ અને આવા લોકોને વહેલામાં વહેલા પકડીને જેલને હવાલે કરવા જોઈએ. આપણે પશ્ચિમ બંગાળની સાથે ઘટના બની એમાં પણ સહાનુભૂતિ છે અને એમની સાથે છીએ, પણ પહેલા આપણે ગુજરાતી છીએ અને આપણા હોમ ગ્રાઉન્ડમાં જયારે આપણા ગુજરાતની અંદર બનાસકાંઠાની અંદર થતું હોય તો બનાસકાંઠા ગુજરાતનો ભાગ છે અને પોલીસ તંત્રને જે કાંઈ સરકારમાં જે વહીવટી તંત્ર કે એમને લગતા જે છે એ વહેલામાં વહેલા આ કાર્યવાહી કરીને એને જેલને હવાલે કરે એવી હું માગણી કરું છું. અને મેં અગાઉ કીધું એમ કે હું પોલીસને 24 કલાકનું અલ્ટિમેટમ આપું છું, તો 24 કલાકની અંદર આ ગુનેગારો ન પકડાણા તો અમે પોલીસ સ્ટેશન જઈને ઘેરાવો કરીને આ ઘટનાની હાથે જે ગુનેગારો છે એને પકડવા માટે પોલીસ પાસે દબાણ કરાવીશું.
આભાર ગેનીબેન, Gujarat First સાથે જોડાયા બદલ. તો અમિતા, કહી શકાય કે આ દુઃખદ ઘટનાને લઈને બનાસકાંઠાના સાંસદે પણ અલ્ટિમેટમ આપ્યું છે અને સમગ્ર Jain સમાજ ભાભરમાં પણ આ અંગે આગળ શું કરવું એ કરીએ. ગુજરાત ફર્સ્ટે પોલીસ તંત્રના અધિકારીનો પણ સંપર્ક કરવાનો પ્રયાસ કર્યો, પણ સંવેદનશીલ મામલો છે, તમામ વિગતો મેળવી રહ્યા છે, પણ જે બન્યું છે એકદમ દુઃખદ છે.
જી, આભાર ધર્મેશ જાણકારી આપવા માટે. તો આ જે સંવેદનશીલ ગંભીર ઘટના છે તેને લઈને હવે પોલીસ અધિકારીઓ પણ દોડતા થયા છે. જો કે આપણે એ પણ સાંભળ્યું કે સાંસદ ગેનીબેને તો ચોખ્ખું કહી દીધું છે કે 24 કલાકમાં આ અંગે કાર્યવાહી થવી જોઈએ. 24 કલાકનું અલ્ટિમેટમ છે, નહીતર પોલીસ સ્ટેશને જઈને ઘેરાવ કરવામાં આવશે. Jain સાધ્વીએ બુમાબુમ કરી તો તેઓ છૂટ્યા, પરંતુ આવી પ્રકારની ઘટના એ શરમજનક છે ગુજરાત માટે.